ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે 10 વાગ્યાની, 10 વાગી ગયા છે. આજે આપણે બનાવવાનું છે દાળ, ભાત, મગનું શાક ને રોટલી ને સલાડ. તો અહીંયા આપણે મગ કાઢી લીધા છે. મગ અત્યારે બફવા માટે આપણે રાખવાના છે. અને અત્યારે મેં એને પહેલી વાર મીશોમાંથી કંઈક મગાવ્યું એવું તમને બતાવું, બરોબર? હું ક્યારેય ઓનલાઈન ઓર્ડર નથી, પણ આ તો નમૂને જીત પકડીને બેઠી હતી તો આપણે નમુ માટે કપડાં મંગાવ્યા છે. તો આ જુઓ, પેર આખી જોઈએ આપણે કેવી આવી. આપણે ક્યારે મંગાવ્યું નથી, પહેલી વાર મંગાવ્યું છે, બરોબર? તો જોઈએ એવા આવ્યા છે, મીશોમાંથી મંગાવ્યા છે. આખી પેર છે, તો સારી જ લાગે છે. કાપડ તો કોટનનું જ છે. એક્સેલ મંગાવ્યું છે એને. ને આ એનો દુપટ્ટો છે પિંક કલરનો. ત્યાં છે પ્લાઝો. એ સ્કૂલે ને એમ પહેરી જવાનું હોય ને એ એમ કરીને મંગાવ્યું છે. આ આખી બે. તો હવે આ ફિટિંગ કરાવવું પડશે, કેમ કે નમૂને તો થશે નહીં. ડબલ એક્સેલ મંગાવ્યું છે એટલે તો ફિટિંગ એને આજે કપડાં ફિટિંગ કરાવવાના છે, તો ફિટિંગ કરાવશું. કાપડ સારું છે, વાંધો ન આવે આખી પેર, બરોબર? તો હવે આને ફિટિંગ કરાવશું. તો આ આપણે મીશોમાંથી મંગાવ્યું, સારું છે. બાય બાય ચેક કરવાનું. એ આજે ફિટિંગ કરાવી આવશે બધા કપડાં. તો ચાલો, એ નમો આવશે તો એનું ચેક કર્યા રાખશે. આ એનો દુપટ્ટો. ચાલો, આપણે કપડાં જોઈ લીધા. હવે ફટાફટ મગ બફવા માટે રાખીએ અને દાળ બફવા માટે રાખી દઈએ. નમો એક બે વાર સ્કૂલે પહેરી જશે અને સ્કૂલે ક્યારેક ક્યારેક પ્રોગ્રામ હોય ને ત્યાં પહેરી જવાનું હોય તો એને ગમ્યા હતા, તો આપણે મંગાવી દીધા હતા. ત્યાં રવિવારે ઓફર હતી ને, આ રવિવારે ઓફર ચાલતી હતી મીશોમાં, તો આપણે મીશોમાંથી મંગાવ્યા હતા, બરાબર? તો ચાલો હવે આપણે ફટાફટ મગ અને દાળ.
ચાલો ફ્રેન્ડ્સ, બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા સરસ મજાની આપણી આ દાળ, મગનું શાક છે, ભાત, રોટલી ને સલાડ. તો અત્યારે તો ઓછા ટિફિનો છે એટલે ઓછું જમવાનું હોય, બરોબર? તો ચાલો હવે આપણે ફટાફટ ટિફિન ભરી દઈશું. ચાલો ફ્રેન્ડ, 3:30 થવા આવ્યા છે. મેં અત્યારે કપડાં ધોયા છે, આ તમે જોઈ શકો છો. આજે કપડાં અત્યારે ધોયા, કેમ કે બપોરે મેં ગોદડા ને ઓછાડ ને બ્લેન્કેટ ને એવું બધું ધોયું હતું, તો એ અહીંયા સુકાઈ ગયું ને તો પછી આપણે અહીં રાખી દીધું. થોડીક વાર વરસાદ જેવું થઈ ગયું હતું અને પછી ટિફિન બનાવી અને અમે ગયા હતા બજારમાં. ગયા હતા, પહેલાં ગયા હતા માર્કેટ, પછી ગયા બજારમાં. તો બજારમાં ગયા ને ત્યાં આ લઈ આવ્યા, વઘાર્યું લઈ આવી હું. અને અહીંયા ચોરામાં નમું ખોલતા ખોલતા હોઈ ગયા ખાટલે. અને આપણે રવિવારે છે ને ઓર્ડર છે 50 વ્યક્તિનો, તો એના માટે આ બધી ખરીદી થઈ ગઈ છે. આ બાચકામાં બી છે અહીંયા બધી વસ્તુ. તો અત્યારે તૈયારી ચાલે, ઓર્ડરની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો હવે ફટાફટ આ બધું ગોઠવવાનું છે, તો ગોઠવી દઈએ. અને રસોડું તો આજે આમાં નમુએ સાફ કર્યું છે બધું. એ વાસણ ઉટકવાના પડ્યા છે, આ બધા એને જ ઉટકી નાખ્યા હતા. આપણે તો ટિફિન બનાવી અને પછી ગયા હતા માર્કેટ. પછી માર્કેટથી આવી અને પછી અમારા ભાભી એમના ભેગા અમે ગયા બજારમાં. તો બજારમાંથી એમને થોડુંક લેવું હતું ને મારે તો વઘાર્યું લેવું હતું, તો આપણે વઘાર્યું લઈ આવ્યા. અને આ તો બધું સામાન રાજુ સાંજે લઈ આવ્યા હતા. થોડું ઘણું છે એ બધું સાંજે લઈ લઈશું, કેમ કે કાલે રક્ષાબંધન ને એટલે અડધું ખુલ્લું હોય ન હોય, તો રવિવારે તો એમ અમારા રાજકોટમાં તો રવિવારે રજા જ હોય એમ કહો તો બી આજ બરોબર બધું ન ખુલ્લું હોય. જે વસ્તુ આપણી જરૂર હશે એ બધી લઈ લઈશું, બરોબર? તો ચાલો, જે કાંઈ સામાન આવ્યું છે એ ફટાફટ આપણે ગોઠવી દઈએ. સામાન બધું ગોઠવી દીધું હતું અને પછી ગયા હતા આપણે માર્કેટ. જો કેવું સરસ સામાન ગોઠવી દીધું, બતાવું છે ને. રસોડાનો સામાન બધું ગોઠવાઈ ગયું, નીચે પણ બધું ગોઠવાઈ ગયું હતું. પછી આપણે ગયા હતા માર્કેટ, થોડા કેટલા ચોરા ફોયલા, પછી 5 વાગે ગયા હતા માર્કેટ. અત્યારે વાગી ગયા 5:30. માર્કેટથી કેટલી વસ્તુ લઈ આવ્યા હું તમને બતાવું. માર્કેટથી લઈ આવ્યા, જુઓ, અડધું ગામડે મોકલાવાનું છે. આ બાચકું છે મેં, એમાં 20 કિલો બટેકા છે ને એમાં થોડુંક સામાન પણ મેં બંધાવ્યું છે. પછી કાંઈ જોતું હોય ને એ જો ટમેટા એરિયા નીચે 5 કિલો ટમેટા, બીજા દેશી ટમેટા છે, ઓલા ઇંગ્લિશ ટમેટા, ભીંડો છે, આ તો ગામડે મોકલવાના છે. આ ભીંડો અને આ બધી વસ્તુ ગામડે અડધી મોકલવાની છે, આ ટમેટા ને. ચાલો લઈ લઈએ હવે અંદર. તો ચાલો ફ્રેન્ડ, સાંજના 7:30 વાગી ગયા છે, તો બહુ મોડું ટિફિન બનાવવાની શરૂઆત થઈ છે. મેં 7 વાગે શરૂઆત કરી હતી. આમાં બટેકાનું શાક બને.
આમાં ખીચડી, રોટલી બનાવવાની છે. અને આજે આપણે ક્યારના શાકભાજી લઈ આવી હતી એ આરાજો અલગ અલગ કરે. અને આ જે છે હવે આ અમારા પરેશભાઈ ને આ ઘાટોલીના, એ આજે જવાના છે ગામડે. ઘાટોલી એટલે ડેડિયાપાડા તાલુકામાં આવી, બરાબર? પાછી ઘાટોલી ગામ તો એ નર્મદા જિલ્લામાં આવ્યો. તે છોકરાઓ અત્યારે ચોરી ફોલે કે ભાભીને આપણે ચોરી બોરી ફોલે આપી એમ કરે.
તો અહીંયા જ છું, હું આવું છું પાછું. કાલે મળશું, બરાબર?